વડોદરા જિલ્લાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન સી.સી મહેતા હોલમાં યોજાયું. મોટી સંખ્યામાં પત્રકારોની હાજરી સાથે અધિવેશનને મળી સફળતા. સયાજી નગરીના સેવાભાવી સંસ્થાઓનું કરાયું સન્માન. જિલ્લા કારોબારીની નવી ટીમ પ્રદેશ અધ્યક્ષ તરીકે કરાઈ જાહેરાત. ગુજરાતમાં દરેક જિલ્લામાં રૂબરૂ જઈને લોકશાહી પ્રણાલી પ્રમાણે જિલ્લાના પત્રકારો ભેળા કરીને દરેક જિલ્લાના પ્રમુખો અને તેમની ટીમની રચનાઓ બાદ તાલુકા ટીમની રચનાઓ જિલ્લા સંગઠન દ્વારા કરાયાનું કાર્ય બાર ઝોનની મહેનતથી પૂર્ણ થયું. ત્યારબાદ તાલુકા, જિલ્લા, નગરના નાના મોટા સૌ પત્રકારો એક અધિવેશનના માધ્યમથી ભેળા થવામાં સફળ રહ્યો અને એક મસાલ બની ગયો છે. દરેક જિલ્લા અધિવેશન ભોજન, સન્માન, ગિફ્ટ કે સ્મૃતિ ભેટ સાથે યોજાવા લાગ્યા અને ગુજરાતનું આ બત્રીસમું અધિવેશન કર્યું. અગાઉ યોજાયેલા અધિવેશનમાં પણ રિપીટ અધિવેશન તેર પૂર્ણ કર્યા છે અને તાલુકા મથકો ઉપર અધિવેશન પણ યોજાવા લાગ્યા છે, જેમાં પણ સારી સફળતા મળી રહી છે અને કોઈ સંગઠનને જીવંત રાખવા, મજબૂત બનાવવા સતત કાર્યક્રમો ખૂબ જરૂરી ફેક્ટર હોય છે, જે ફેક્ટર ખૂબ જ મોટી સફળતાનું ઉદ્દીપક બની ગયું છે. એમએસ યુનિવર્સિટીના સી.સી મહેતા ઓડિટોરિયમમાં રવિવારે સવારે બહારથી આવનારા હોદ્દેદારોની નાસ્તાની વ્યવસ્થાથી કાર્યક્રમનો પ્રારંભ. સરદાર પટેલને ફૂલમાલા પહેરાવી વાજતે ગાજતે પ્રદેશ અધ્યક્ષ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન, જિલ્લા કે મહિલા વિંગના હોદ્દેદારોની સ્થાપના, સ્થાનિક પત્રકારોની હાજરી વાળી રેલી પહોંચી સીસીટીવી સી.સી મહેતા હોલમાં, જે દીપ પ્રાગટ્ય સંત શ્રી માર્ગીય સ્મિત સ્વામી વલ્લભ કુળના વરસ એવા સંતતુલ્ય શ્રેષ્ઠ વક્તાની હાજરીમાં પ્રદેશ અધ્યક્ષ સહિત આગેવાનોના વરદ હસ્તે કરાયું. સામાજિક સંસ્થાઓ, સંગઠનોના આગેવાનો હાજરીમાં હાલ હોલ ભરાયો અને એક રાષ્ટ્રગીત બાલિકાઓ દ્વારા રજૂ કરાયું. શબ્દોથી મહેમાનોનું સ્વાગત શ્રી પ્રદીપસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવ્યું. સ્વાગત માટે એક લોક સાહિત્યના કસાયેલા કલાકાર જેવી છટાથી કરવામાં આવ્યું. હોલમાં પ્રવેશ કરતા સમયે જ પ્રદીપસિંહ સરવૈયા દ્વારા પ્રદેશ અધ્યક્ષને સાફો બાંધી કર્યું સ્વાગત.